જો તમે પણ મારા જેમ પંજાબી શાક પસંદ કરતા હો તો પંજાબી સ્ટાઇલથી બનેલા રાજમાની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. પંજાબી સ્ટાઇલ રાજમા બનાવવા માટે આપણે સાતથી આઠ કલાક પાણીમાં પલાળેલા એક કપ રાજમાને ફરીથી સારી રીતે ધોઈ કુકરમાં ઉમેરી ત્રણ કપ પાણી નાખીશું. સાથે મીઠું, હળદર, તેલ અને રાજમાનો ટેસ્ટ એકદમ પંજાબી શાક જેવો જ આવે એ માટે થોડા આખા મસાલા ઉમેરી કુકરની મીડિયમ આંચ ઉપર સાતથી આઠ વિસલ કરી કુકરને જાતે જ ઠંડુ પડવા દઈને રાજમાને બાફી લઈશું. ત્યારબાદ કડાઈમાં તેલ ગરમ કરી તેમાં જીરાને તતડાવી તેમાં બારીક કાપેલી ડુંગળી લાઇટ બદામી રંગની થાય ત્યાં સુધી સાતળીશું. હવે આદુ, લસણ, મરચાંની પેસ્ટને પણ મીડિયમ આંચ ઉપર થોડીવાર સાતળી લઈશું. ત્યારબાદ કડાઈમાં ડ્રાય મસાલા ઉમેરી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મસાલામાં ટામેટાની પ્યુરી, મીઠું અને એક ચમચો રાજમા બાફેલું પાણી નાખી મસાલામાંથી તેલ અલગ થાય ત્યાં સુધી ચલાવીશું. મસાલા સારી રીતે સતળાઈ જાય એટલે કડાઈમાં બાફેલા રાજમા, ગરમ મસાલો અને જરૂર મુજબનું પાણી ઉમેરી કડાઈને ઢાંકી ધીમી આંચ ઉપર દસથી બાર મિનિટ સુધી શાકને કૂક થવા દઈશું. રાજમા તૈયાર થઈ જાય એટલે કોથમીર, મરચાં અને આદુની સ્લાઇસ ઉમેરી ગરમા ગરમ પંજાબી સ્ટાઇલ રાજમાને સર્વ કરીશું.